સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોકસમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આ તારીખ છે ઓગણત્રીસ બાર બે હજાર પચીસનો સોમવાર, પોષ સુદ નોમ તિથિ છે. આજે શ્રી હરિનોમ તરીકે આજના દિવસને ઓળખવામાં આવે છે. આજે પંચક ઉતરી જાય છે, સવારે સાતને બેતાલીસે પંચક પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે નોમ. આ નોમ તિથિ આજે સવારે દસ ને તેર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની દસમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે રેવતી. રેવતી નક્ષત્ર આજે સવારે સાત ને બેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું અશ્વિની નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે પરિધ પરિધ યોગ. આજે સવારે સાત ને સાડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શિવ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કોલો. કોલો કરણ આજે સવારે દસ ને તેર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તૈતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મીન. મીન રાશિનો અક્ષર આવે છે દ ચ જ. મીન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. મિત્રો, આ મીન રાશિ આજે જે બાળકનો જન્મ થાય છે આ મીન રાશિ આજે સવારે સાત ને બેતાલીસ મિનિટ પૂર્ણ થઈ જાય છે. આજે રાશિ બદલાય છે, ધ્યાન રાખજો. આજે સવારે સાત ને બેતાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની મેષ રાશિ ગણાય છે. મેષ રાશિનો અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રનો જન્મ હોય એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. નક્ષત્ર, યોગ, કરણ, રાશિ એના પર જ આપણું જીવન હોય છે, એનાથી જ આપણા જીવનમાં ચડતી પડતી આવતી હોય છે. તો ચોક્કસ એનું વિધિ પૂજા કરાવી લો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર કે મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ન થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું. આજના દિવસે મિત્રો સવારમાં ઉઠી સૌથી પહેલા આજનું શુકન કરી લો, જેથી કરીને આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈને સગાઈ, ડિલિવરી યા આજે કોઈને ઓપરેશન વગેરે કંઈ હોઈ શકે, આવા કોઈ પણ કાર્યનો તમે આરંભ કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો આજે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો તો આજનું શુકન કરીને નીકળો, જેથી કરીને કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે. આમ તો આજે સોમવાર છે, કોઈ કામ કરવા જવાનું હોય કે એમને એમ ઘરેથી નીકળી રહ્યા છો તો આટલું તો ચોક્કસ કરીને નીકળવું કે સવારે ઉઠીને નીકળો છો ઘરેથી ત્યારે સૌથી પહેલાં તમારા દેવસ્થાનમાં પગે લાગુ, ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. ત્યાર પછી માતાને વંદન કરીને નીકળો. આજે પક્ષીઓને દાણા ખવડાવવાનું બહુ જ મહત્વ હોય છે, એનાથી દરિદ્રતા દૂર થાય છે. આજના દિવસે પક્ષીને દાણા ખવડાવવાથી શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થતી હોય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માટે જઈ રહ્યા છો તે કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. સમય છે આજે સવારે છ થી સવારે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. ત્યાર પછી આજે સવારે નવથી સવારે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે એક ત્રીસથી સાંજે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે સાડા દસથી રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે એક ત્રીસથી મળસ્કે છ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે સવારે સાત ને બેતાલીસ મિનિટ સુધીમાં તમે કોઈ પણ કાર્ય કરો છો તો તેનું શું ફળ પ્રાપ્ત થઈ શકે, અથવા કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો તેનું શું ફળ પ્રાપ્ત થઈ શકે તે આપણે જોઈ લઈએ. તો આજે સવારે આજે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળી શકે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે બહુ શ્રેષ્ઠ દિવસ છે. પછી વિદેશનું હોય કે નોકરી ધંધાને લગતું ઇન્ટરવ્યૂ હોય, સરસ દિવસ છે. આજે કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે ઉત્તમ ગણાય છે. આજે ખરીદેલી વસ્તુ પણ ઘણું સુખ આપે છે, વેચાણ કરેલી વસ્તુ પણ ઘણું સુખ આપે છે. આજના દિવસે કરેલા કાર્યમાં મૂલ્યવાન વસ્તુ પણ પ્રાપ્ત થઈ શકે છે. કોઈ પણ વાહન પ્રથમવાર ચાલુ કરવું હોય અથવા કોઈ યંત્ર પ્રથમવાર ચાલુ કરવું હોય તો આજનો દિવસ ઘણો શુભ રહેશે. આજે ખરીદી કરવા માટે પણ સરસ છે, વેચાણ કરવા માટે પણ સરસ છે. આજના દિવસે પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ છે. પુસ્તક, ચોપડી, વસ્ત્ર, પાત્ર વગેરે ખરીદવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજે વાહન, મિલકત, પ્રોપર્ટી વગેરે ખરીદવા માટે પણ ઘણો ઉત્તમ દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી ગુરુ દ્વારા સારું જ્ઞાન પ્રાપ્ત થઈ શકે છે અને ધનવાન થવાના યોગ ઊભા થાય છે નવા વસ્ત્ર ધારણ કરવાથી. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, ઝવેરિયાતની વસ્તુઓ ખરીદવાનો પ્રસંગ આવે છે ઘરમાં. જે ભાઈઓ બહેનોના લગ્ન ન થતા હોય લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરી લે તે લોકોના ઘરમાં નજીકના સમયમાં જ તમારે શુભ પ્રસંગ આવી શકે છે. પણ આવો બધો જે સમય છે એ આજે સવારે સાત ને બેતાલીસ મિનિટ સુધી જ છે. પરંતુ આજે સવારે સાત ને બેતાલીસથી લઈ આવતીકાલે સવારે છ ને પાંચ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ આ રીતે મળશે. એમાં કઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ અથવા તમે કઈ નવી વસ્તુની ખરીદી કરો છો, વેચાણ કરવા માંગો છો તો એનું શું ફળ મળે તે આપણે જોઈ લઈએ. આજે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નવ દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આજના દિવસે ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો તે વારે ઘડીએ કરવાનો યોગ ઊભો થઈ શકે છે. આજે ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ. આજે મળેલી ભેટ પણ ઘણું શુભ ફળ પ્રાપ્ત કરાવે છે. આજના દિવસે વાહન, મિલકત, પ્રોપર્ટી વગેરે ખરીદી કરી શકાય છે. દસ્તાવેજ ઉપર સાઇન કરી શકાય છે. આજે વેપારી ભાઈઓ માટે ઘણું સારું છે. આજે કંઈ ખરીદી કરો તો પાછું નજીકના સમય પાછી ખરીદી કરવાનો યોગ ઊભો થાય છે. એવું ક્યારે થઈ શકે? જ્યારે તમારી પેલી વસ્તુ વેચાઈ જાય, એટલે વેપાર ધંધો વધે છે ખરીદી કરવાથી. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ ન કરશો, કારણ કે તમારો આમ તો ઘરમાં સારા પ્રસંગો આવે, પણ તમારો સ્વભાવ બહુ ઉતાવળિયો થઈ જશે. ઉતાવળિયા સ્વભાવને કારણે ઘણીવાર બહુ મોટા નુકસાનો ભોગવવા પડતા હોય છે. માટે નવા વસ્ત્ર ધારણ કરો તો આમ ફાયદો છે કે સારા પ્રસંગો ઘરમાં આવે, પણ એ કપડાં મોટે ભાગે ફાટી જાય, તમારો સ્વભાવ બી ઉતાવળિયો થઈ જાય, બીજી વાર પહેરવાને લાયક પણ એ કપડાં ન રહે. આજે ચાંદલા વિધિ કરવા માટે, વ્યય વિસ્તાર કરવા માટે પણ સરસ દિવસ છે. આવું બધું જે ફળ છે તે આજે સવારે સાત ને બેતાલીસ થી આવતીકાલે સવારે છ ને પાંચ મિનિટ સુધીમાં મળે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં દરેક જણા પાણી લઈ લો. મિત્રો, મને યુટ્યુબ ઉપર જય સોમનાથ લખો તો મને વધારે આનંદ આવશે. અને જે લોકો યુટ્યુબ પર મને કોમેન્ટ્સ કરે છે અથવા મને લાઇક આપે છે એ બધાનો હું દિલથી હૃદયથી આભાર માનું છું. અને જ્યારે પણ તમે મને કોમેન્ટ્સ કરો છો ત્યારે હું તમને લાઇક મોકલાવું છું, એમાં હું ભગવાનને પ્રાર્થના પણ કરું છું કે તમારી ખૂબ પ્રગતિ થાય. તો જે લોકો જે મને લાઇક કરશે, જે લોકો મને કોમેન્ટ્સ કરશે, એ બધાનો સારા આશીર્વાદ આપીશ. આજે ચમચીમાં પાણી લઈ લો. અદ્ય માસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર પોષ માસે શુભે શુક્લ કૃષ્ણ પક્ષ શુક્લ પક્ષે નવમ્યાયામ ચંદ્રવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.